નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ 9 વિષય ગણિત પાઠ્યપુસ્તકમાં સ્વાધ્યાય 2.2. ચાલો વિદ્યાર્થી મિત્રો, જો પેલો પ્રશ્ન ચાલુ કરીશું. એક્સની નીચેની કિંમતો માટે 5 એક્સ ઓછા 4 એક્સ વર્ગ વત્તા 3 બહુપદીના મૂલ્ય શોધો. જો ચલની જે કિંમત બહુપદીનું મૂલ્ય 0 કરે તે બહુપદીના શૂન્ય કહેવાય. ચલો, પેલું છે એક્સ બરાબર 0, તો જ્યાં એક્સ હોય એની જગ્યાએ આપણે 0 મૂકવાનું. પી એક્સ બરાબર 5 એક્સ ઓછા 4 એક્સ વર્ગ વત્તા 3, તો પી 0, તો 5 0 ઓછા 4 કૌંસમાં 0નો વર્ગ વત્તા 3, તો 5ને 0 હારે ગણો તો 0, ઓછા 4ને 0 હારે ગણો તો 0 વત્તા 3, 0 0 ગયા એટલે જવાબ આવશે 3. એ જ પ્રમાણે બીજું એક્સ બરાબર -1, તો પી એક્સ બરાબર 5 એક્સ ઓછા 4 એક્સ વર્ગ વત્તા 3, તો એક્સની જગ્યાએ -1, 5 ઓછા 1 ઓછા 4 ઓછા 1નો વર્ગ વત્તા 3, ઓછા 5 ઓછા 4 વત્તા 3, 5 ઓછા 4 એટલે ઓછા 9 વત્તા 3 એટલે આવશે ઓછા 6 જવાબ. એ જ પ્રમાણે ત્રીજું એક્સ બરાબર 2, પી એક્સ બરાબર 5 એક્સ ઓછા 4 એક્સ વર્ગ વત્તા 3, તો પી 2 બરાબર 5 કૌંસમાં 2 ઓછા 4 એટલે 2નો વર્ગ વત્તા 3, 10 ઓછા 4 કૌંસમાં 4 વત્તા 3, 10 ઓછા ચોકે ચોકે 16 વત્તા 3, તો 16માંથી 13 ગયા એટલે -3. ચાલો, પ્રેક્ટિસ માટે આપેલા છે આ દાખલા વિદ્યાર્થી મિત્રો. જુઓ, પી એક્સ બરાબર એક્સ ઘન ઓછા 3 એક્સ વર્ગ વત્તા 8 એક્સ વત્તા 12, તો પી -1 બરાબર -1નો ઘન ઓછા 3 ઓછા 1નો ઘન વર્ગ વત્તા 8 ઓછા 1 વત્તા 12, -1 ઓછા 3ના કૌંસમાં 1 ઓછા 8 વત્તા 12, એટલે ઓછા 1 ઓછા 3 ઓછા 8, એટલે આ ત્રણેયનો સરવાળો થયો -12 વત્તા 12 એટલે જવાબ આવશે 0. પછી છે એક્સ વર્ગ વત્તા 4 એક્સ ઓછા 3માં એક્સ વર્ગનો સહગુણક શું થાય? તો કે 0. એક્સ ઘનનો સહગુણક થશે 0, કારણ કે એક્સ ઘન પદ આમાં આપેલ નથી. હવે પ્રશ્ન નંબર 2, નીચે આપેલ દરેક બહુપદી માટે પી 0, પી 1 અને પી 2 શોધો. તો પી વાય બરાબર વાય વર્ગ ઓછા Y 2 plus Y 1, તો પી 0 બરાબર 0નો વર્ગ ઓછા 0 વત્તા 1 એટલે 1, પી 1 બરાબર 1નો વર્ગ ઓછા 1 વત્તા 1 એટલે 1, પી 2 બરાબર 2નો વર્ગ ઓછા 2 વત્તા 1 એટલે 4 ઓછા 2 વત્તા 1 એટલે 3. એ જ પ્રમાણે પીટી બરાબર 2 પ્લસ ટી પ્લસ 2 ટી વર્ગ ઓછા ટી ઘન, તો પી 0 બરાબર 2 વત્તા 0 વત્તા 2 કૌંસમાં 0નો વર્ગ વત્તા 0નો ઘન એટલે જવાબ આવશે 2. પછી 1 મૂકો ટીની જગ્યાએ, પી 1 બરાબર 2 પ્લસ 1 પ્લસ 2, 1નો વર્ગ વત્તા 1નો ઘન, 2 વત્તા 1 વત્તા 2 ઓછા 1 બરાબર 4, તો પી 2 બરાબર 2 વત્તા 2 વત્તા 2 એટલે 2નો વર્ગ વત્તા 2નો ઘન, 4 વત્તા 8 12 ઓછા 8, 12માંથી 8 જાય તો 4. ચાલો, પી એક્સ બરાબર પી એક્સ ઘન, તો પી 0 બરાબર 0નો ઘન તો 0, પી 1 બરાબર 1નો ઘન તો 1 અને પી 2 બરાબર 2નો ઘન બરાબર 8. પી એક્સ બરાબર એક્સ ઓછા એક, એક્સ વત્તા એક, તો પી જીરો બરાબર જીરો ઓછા એક અને જીરો વત્તા એક એટલે ઓછા એક અને ઓછા એક, ઓછા એક અને એક એટલે એક એક એક, જવાબ આવશે ઓછા એક. હવે પી વન મૂકો, એક ઓછા એક ને એક વત્તા એક તો જીરો અને બે તો આવશે જીરો. હવે બે મૂકો તો બે ઓછા એક અને બે વત્તા એક તો એક અને ત્રણ એટલે ત્રણ એકુ ત્રણ. પ્રશ્ન નંબર 3 જો નીચેની બહુપદીની સામે દર્શાવેલ એક્સની કિંમતો એ આપેલ બહુપદીના શૂન્ય છે કે નહીં તે ચકાસો. તો પી એક્સ બરાબર ત્રણ એક્સ વત્તા એક ને એક્સ બરાબર ઓછા એકના છેદમાં ત્રણ. એક્સની જગ્યાએ તમારે ઓછા એકના છેદમાં ત્રણ મૂકવાના છે, તો બરાબર ત્રણ કૌંસમાં ઓછા એકના છેદમાં ત્રણ વત્તા એક, ઓછા એક વત્તા એક એટલે જવાબ આવશે જીરો. ઓછા એકના છેદમાં ત્રણ બહુપદીનું શૂન્ય છે. હવે બીજું પી એક્સ બરાબર પાંચ એક્સ ઓછા પાય, જ્યાં એક્સ બરાબર ચારના છેદમાં પાંચ, તો પી એક્સ બરાબર ચારના છેદમાં પાંચ બરાબર પાંચ કૌંસમાં ચારના છેદમાં પાંચ ઓછા પાય, પાંચ પાંચ ઉડી ગયા એટલે ચાર ઓછા પાય, ચારના છેદમાં પાંચ બહુપદીનું શૂન્ય નથી. હવે ત્રીજું પી એક્સ બરાબર એક્સ વર્ગ ઓછા એક ને એક્સ બરાબર એક અને માઇનસ એક, તો પહેલાં એક મૂકીએ, પી વન બરાબર એકનો વર્ગ ઓછા એક તો એક ઓછા એક બરાબર જીરો અને પી માઇનસ માઇનસ એકનો વર્ગ ઓછા એક, એક ઓછા એક બરાબર જીરો. એક અને માઇનસ એક બંને બહુપદીના શૂન્ય છે. પછી ચોથું પી એક્સ બરાબર એક્સ વત્તા એક અને એક્સ ઓછા બે એટલે એક્સ બરાબર ઓછા એક અને બે, તો પી ઓછા એક બરાબર ઓછા એક વત્તા એક અને ઓછા એક ઓછા બે, તો પી ટુ બરાબર બે વત્તા એક ને બે ઓછા બે. હવે જીરો ઓછા ત્રણ એટલે જીરો અને ત્રણ અને જીરો એટલે જીરો, તો માઇનસ એક અને બે બંને બહુપદીના શૂન્ય છે. એ જ પ્રમાણે પાંચમું પી એક્સ બરાબર એક્સ વર્ગ તો એક્સ બરાબર જીરો, તો પી એક્સ બરાબર જીરો મૂકવાનો, તો જીરોનો વર્ગ તો જીરો, જીરો બહુપદીનું શૂન્ય છે. છઠ્ઠું પી એક્સ બરાબર એલ એક્સ વત્તા એમ, તો એક્સ બરાબર માઇનસ એમ કે છેદમાં એમના છેદમાં એલ, પી એક્સની જગ્યાએ માઇનસ એમના છેદમાં એલ બરાબર એલ કૌંસમાં માઇનસ એમના છેદમાં એલ વત્તા એમ, એલ વત્તા એલ એલ ઉડી ગયા એટલે ઓછા એમ ને વત્તા એમ, તો જવાબ આવશે જીરો. માઇનસ એમના છેદમાં એલ બહુપદીનું શૂન્ય છે. હવે સાતમું પી એક્સ બરાબર ત્રણ એક્સ વર્ગ ઓછા એક અને એક્સ બરાબર ઓછા એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, બે છેદમાં વર્ગમૂળમાં ત્રણ, પી કૌંસમાં ઓછા એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ બરાબર ત્રણ કૌંસમાં ઓછા એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ઓછા એક, તો ત્રણ એકના છેદમાં ત્રણ, ત્રણ ત્રણ ગયા એક ઓછા એક બરાબર એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ બહુપદીનું શૂન્ય છે. જો પી કૌંસમાં બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ બરાબર ત્રણ કૌંસમાં બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ઓછા એક એટલે ત્રણ, તો બેનો વર્ગ ચાર અને વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ત્રણ ઓછા એક, ત્રણ ત્રણ ગયા એટલે ચાર ઓછા એક તો ત્રણ, બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ બહુપદીનું શૂન્ય નથી. ચલો હવે આઠમો પી એક્સ બરાબર બે એક્સ વત્તા એક એક્સ બરાબર એકના છેદમાં બે, પી કૌંસમાં એકના છેદમાં બે બરાબર બે કૌંસમાં એકના છેદમાં બે વત્તા એક, બે બે ગયા એક વત્તા એક એટલે બે, એકના છેદમાં બે બહુપદીનું શૂન્ય નથી. હવે પ્રેક્ટિસ માટે છે વિદ્યાર્થી મિત્રો, બહુપદી પી એક્સ બરાબર એક્સ ઘન ઓછા ત્રણ એક્સ વર્ગ વત્તા આઠ એક્સ વત્તા 12, એક્સની જગ્યાએ ઓછા એક મૂકીએ, ઓછા એકનો ઘન ઓછા ત્રણ ઓછા એકનો વર્ગ વત્તા આઠ ઓછા એક વત્તા 12 ઓછા એક ઓછા ત્રણ કૌંસમાં એક ઓછા આઠ વત્તા 12 ઓછા એક ઓછા ત્રણ ઓછા આઠ વત્તા 12 12 વત્તા ઓછા 12 એટલે 0. ચલો, પ્રશ્ન નંબર 4. નીચે આપેલી દરેક બહુપદીના શૂન્ય શોધો. તો પી એક્સ બરાબર એક્સ વત્તા પાંચ, પી એક્સ બરાબર 0 લેતા તો એક્સ વત્તા પાંચ બરાબર 0, તો એક્સ બરાબર ઓછા પાંચ, બહુપદીનો શૂન્ય. પી એક્સ બરાબર એક્સ ઓછા પાંચ, પી એક્સ બરાબર 0 લેતા તો એક્સ ઓછા પાંચ બરાબર 0, તો એક્સ બરાબર પાંચ, બહુપદીનો શૂન્ય. ત્રીજું, પી એક્સ બરાબર બે એક્સ વત્તા પાંચ, તો એક્સ બરાબર 0 લેતા તો બે એક્સ વત્તા પાંચ બરાબર 0, બે એક્સ બરાબર માઇનસ પાંચ, એક્સ બરાબર માઇનસ પાંચના છેદમાં બે, બહુપદીનો શૂન્ય. ચાલો, હવે પી એક્સ બરાબર ત્રણ એક્સ ઓછા બે, તો પી એક્સ બરાબર 0 લેતા ત્રણ એક્સ ઓછા બે બરાબર 0, તો ત્રણ એક્સ બરાબર પ્લસ બે, તો એક્સ બરાબર બેના છેદમાં ત્રણ, બહુપદીનો શૂન્ય. પાંચમું, પી એક્સ બરાબર ત્રણ એક્સ, તો પી એક્સ બરાબર 0 લેતા ત્રણ એક્સ બરાબર 0, તો એક્સ બરાબર ઝીરોના છેદમાં ત્રણ, તો એક્સ બરાબર 0, બહુપદીનો શૂન્ય. છઠ્ઠું, પી એક્સ બરાબર એક્સ, જ્યાં એ બરાબર નથી 0, તો પી એક્સ બરાબર 0 લેતા એ એક્સ બરાબર 0, એક્સ બરાબર ઝીરોના છેદમાં એ, એક્સ બરાબર 0, બહુપદીનો શૂન્ય. હવે સાતમું, પી એક્સ બરાબર એક્સ વત્તા ડી અને સી એક્સ વત્તા ડી, તો સી બરાબર 0 નથી, સી અને ડી એ વાસ્તવિક સંખ્યાઓ છે. પી એક્સ બરાબર 0 લેતા સી એક્સ વત્તા ડી બરાબર 0, તો સી એક્સ બરાબર માઇનસ ડી, એક્સ બરાબર માઇનસ ડીના છેદમાં સી, બહુપદીનો શૂન્ય. ચલો, હવે એક્ટિવિટી માટે દાખલો આપેલ છે. રિંકલ પાસે કેટલાક કૂતરા અને પોપટ છે. તેના કુલ માથા 90 છે, જ્યારે પગ 340 છે, તો પોપટ કેટલા હશે? 10, 20, 21 અને 22. ધારો કે કૂતરા એક્સ અને પોપટ વાય, એક્સ વત્તા વાય બરાબર 90, તો ચાર એક્સ વત્તા બે વાય બરાબર 340, બે એક્સ વત્તા વાય બરાબર 170, તો 80 બે એક્સ વત્તા વાય બરાબર 170, 80 વત્તા વાય બરાબર 90, તો વાય બરાબર 10 પોપટ. તો એક્સ વત્તા વાય બરાબર 90, તો એક્સ બરાબર 80 કૂતરા. ચલો વિદ્યાર્થી મિત્રો, પ્રેક્ટિસ માટે એક દાખલો છે. વર્ગમૂળમાં 145 વત્તા વર્ગમૂળમાં 6400 બરાબર 15. જવાબ કેમ આવે છે? વર્ગમૂળમાં 145 વત્તા 80, તો વર્ગમૂળમાં 225 સરવાળો આવે, તો એનો વર્ગમૂળ કાઢો એટલે 15. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચર માટે જો તમને વિડીયો ગમે તો લાઈક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.